સ્વતંત્રતા પર્વ પહેલા વિદ્યાર્થીઓના ટી શર્ટને લઈને વિવાદ સર્જાયો છે. કોંગ્રેસની ન્યાય યાત્રા ચોટીલામાંથી પસાર થઈ રહી હતી. એ દરમિયાન ચોટીલા તાલુકાના સાંગાણી ગામની શાળાના વિદ્યાર્થીઓએ કેસરી રંગની ટી શર્ટ પહેરી હતી, જે ટી શર્ટ પર વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીર હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને આવી ટી શર્ટ સાથે જોતા કોંગ્રેસના નેતાઓ રોષે ભરાયા. કોંગ્રેસના નેતાઓએ આ અંગે શાળાના આચાર્યને પૂછતા શાળાના આચાર્યએ જણાવ્યું કે કોઈ દાતા તરફથી આ ટી શર્ટ આપવામાં આવી છે અને એ ટી શર્ટ વિદ્યાર્થીઓને પહેરાવવામાં આવી છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ સવાલ કરતા કહ્યું કે કાલે દાઉદ અને નથુરામ ગોડસેની તસવીરવાળી ટી શર્ટ આપવામાં આવશે તો શું એવી ટી શર્ટ પણ તેઓ વિદ્યાર્થીઓને પહેરાવશે? આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઋત્વિક મકવાણાએ રોષ સાથે જણાવ્યું કે આપણા દેશના મહાન લડવૈયાઓને બદલે એ લોકો આ પ્રકારના કેસરી ટી શર્ટ પહેરાવીને બાળકોના મગજ અને મનમાંથી મહાત્મા ગાંધી અને સરદાર પટેલને ભૂંસવાની કોશિશ કરી રહ્યા છે, જે આપણા સાચા રાષ્ટ્રીય હીરો છે. તેમના બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય પડદા પાછળ રહીને ભાજપ કરી રહ્યું છે. ભાજપને પડકાર ફેંકતા તેમણે કહ્યું કે તાકાત હોય તો તેઓ તેમની તાકાત ઉપર રાજકારણ કરે, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ના કરે. કોંગ્રેસના રાષ્ટ્રીય દળના પ્રમુખ લાલજીભાઈ દેસાઈએ આક્રોશ સાથે જણાવ્યું કે ગાંધીજીની હત્યાનું જેમણે ષડયંત્ર કર્યું હતું એ આરએસએસના સાવરકરની કેસરી ટી શર્ટ સાંગાણીની સ્કૂલના આચાર્ય અને શિક્ષકોએ બાળકોને પહેરાવી છે, જે નિંદનીય કૃત્ય છે. વિવાદ વધતા પોલીસે વચ્ચે પડીને દરમિયાનગીરી કરી અને તાકીદે બાળકોની ટી શર્ટ બદલવાની સૂચના આપી હતી. બાદમાં કોંગ્રેસના આગેવાનોએ ગાંધી અને સરદારના નારા લગાવ્યા હતા. લઘુભાઈ દદલનો અહેવાલ, ચોટીલા.
આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર 10,000 જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો.